મોદી સાહેબ જ્યારે સીએમ બન્યા, મુખ્યમંત્રી તરીકે એમને આ સમગ્ર કચ્છને ઊભું કરવા માટે જે કમર કસી, અને આપણા માટે ગૌરવની વાત છે કે ધોરડોને વિશ્વ પ્રસિદ્ધ કર્યું, સાથે સાથે સમગ્ર કચ્છને પણ વિશ્વમાં પ્રસિદ્ધ કરી દીધું. ત્યારે Bhachau શહેરના માટે ખાસ ગૌરવની વાત એ છે કે બે હજાર એક પછી જેટલા પણ આપણા પદાધિકારીઓ પ્રાપ્ત થયા, કાઉન્સિલર તરીકે, ચેરમેનો તરીકે, પ્રમુખ, ઉપપ્રમુખ તરીકે.
નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મેરિયા. સમગ્ર દેશવાસીઓને પંચોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે PAVAN NEWS તરફથી હાર્દિક શુભકામનાઓ. Bhachau નગરપાલિકા દ્વારા આજે પંચોતેરમો સ્વતંત્રતા દિવસ એ ઉજવવામાં આવ્યો. Bhachau નગરપાલિકાના એન્જિનિયર એસ ડી ઝાલાભાઈ દ્વારા ધ્વજ ફરકાવી અને ધ્વજવંદન કરવામાં આવ્યું. ધ્વજવંદન કાર્યક્રમમાં Bhachau નગરપાલિકાના કાઉન્સિલરો, કાર્યકર્તાઓ અને ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ બે હજાર એકના ભૂકંપમાં અવસાન પામેલી દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આવો નિહાળીએ આ કાર્યક્રમની એક ઝલક. જો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો